સીતારામ.
કેમ છે સીતારામભાઈ, કેમ છે બધા? તો ખૂબ તમને મળીને આનંદ થયો છે.
બસ મજા.
હવે એને સ્પેશિયલ તમે તમારો કિંમતી સમય બગાડીને અમને બસ સ્ટેન્ડ લેવા આવ્યા. એ તમારે મારી ચેનલને ન કરો તો કાંઈ નહીં, પરેશભાઈની ચેનલને સપોર્ટ કરજો ભાઈ, કેમ કે એને જરૂર છે અત્યારે સપોર્ટને થોડીક.
ભાઈ અમારે તો દેવાંશીબેન ને યુગભાઈને ફરતી અત્યારે દવાખાના લઈ જવી છે. બે બે જશે અને અમારે જો ભાઈ બહેનને બેન શરદી ઉધરસ થઈ ગયું છે. દેવાંશીબેને જો દવા લઈ લીધી છે. અમારે યુગભાઈ તે જો હા જો યુગ બે જો દવા લઈ લીધી છે. તો જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે તો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ જશે અને અમારા દેવાંશીબેનને બાળ મંદિરે મૂકવા જવાનું છે ને જો મસ્ત મજાના અમારા દેવાંશીબેન પણ તૈયાર થઈ ગયા છે અને દફતર બખ્તર લઈ લીધું છે. તો ચાલો તમને દેખાડવી. જો અમારા દેવાંશીબેન દફતર બખ્તરમાં બધું પેક કરે છે. શું નાખો છો બેન અંદર? ફાટીને એવું નાખો છો? હાલો નાખી દો, નાખી દો. અમારે દેવાંશીબેનને તો બે ત્રણ દીથા મજા નથી, શરદી ને ઉધરસ ને એવું ને જો મોઢું પણ નાનું નાનું થઈ ગયું છે. જો શરદી ઉધરસ ને એવું થઈ ગયું હતું. તો ભાઈ સરસ મજાના પપૈયા આવ્યા છે, આપણે ખાવા હોય તો ભાઈ આવજો. હવે અમે જો દેવાંશીબેનને મૂકવા જવી છે ને જવાનું છે કારખાને આપણે મૂકીને. તો ચાલો અત્યારે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી. દેવાંશીબેનને દવા લેવા જવાની છે, કારણ કે હજી શરદી અને ઉધરસ એમનામ છે જ તે, કારણ કે દવા તો અમે લઈ આવ્યા હતા પણ હજી કાંઈ ફેર પડ્યો નથી. એટલે ઉધરા આવે છે, શરદીની તો બધું ફેર પડી જશે, પણ હજી ઉધરા એમનામ આવે છે. એટલે આપણે તો ફરી વખત આપણે દવાખાને પાછા બતાવવા જવાનું છે. તો અમારે તો દેવાંશીબેનને યુગભાઈને ફરીથી અત્યારે દવાખાને લઈ જવી છે. ભાઈ બહેનને બેન શરદી ઉધરસ થઈ ગયું છે ને તાવ તો આવતો હતો પણ તાવ મટી ગયો કે બેટા. હવે ઉધરસની શરદીની દવા લઈ આવી છે ને આપણે પાછી. તો આ બે જો ભાઈ બહેનને બેન શરદીને ઉધરા થઈ ગયું, આપણે જો દવા લઈ આવી. તો હારવાર આપણી પણ દવા લેતા આવી. મને ભાઈ કાલથી ભાઈ આ ગળું પકડી લીધું, શરદી થઈ ગઈ છે, તો આપણે આપણી પણ દવા લેતા આવી. તો હાલો આપણે દેવાંશીબેન ને યુગભાઈને બેને દવાખાને લઈ જવી. તો ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી. દેવાંશીબેને જો દવા લઈ લીધી છે. અમારે યુગ, હા જો યુગ બે જો દવા લઈ લીધી છે. કે ભાઈ આવી ગઈ ને દવા? હા તો બે ને સિરીપુ આપી દીધી છે આપણે. જો દવા આવી ગઈ છે. હા તો બે ને ઉધરસની ને શરદીની જો દવા આપી દીધી છે. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહ્યો. તો હાલો મિત્રો આપણે જો યુગભાઈની દેવાંશી બેનની બેનની દવા લઈને વી આવ્યા છે અને અમારા યુગભાઈ જો લેસન કરવા મળ્યા છે આવીને પાછા.
આ રીતનું ભાઈ લેસન આપ્યું છે, તો લેસન કરવા મળે. આ રીતના ભાઈ લેસન ચાલુ છે. સિરપ આપી છે પીવાની ઉધરસની એની. તો આ રીતે દેવાંશી બેન અને મારા યુગભાઈની તો દવાઓ છે. તો કારખાને જવાનો સમય થઈ ગયો છે ને વાગી ગયા છે બે. જો હાલો આપણે કારખાને જઈને અમારા દેવાંશી બેન જો બીજા બાળ મંદિર આવીને લેસન કરવા મળ્યા છે. પાર્ટીમાં શું ખોટું છે તું? કલર પૂરો છે પાર્ટીમાં. અમારા દેવાંશી બેન જો બે બાળ મંદિર જાય છે તો બીજા બાળ મંદિર આવીને એનું લેસન કરવા મળ્યા છે. ચાલો મિત્રો, હવે આપણે કારખાને જઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો હાલો મિત્રો, એવા ખાસ મિત્રો એવા હરીશભાઈ આપણને જો ઉગામેડીથી આપણને મળવા આવે છે ને આપણે એને મળવા જવાનું છે. હરીશભાઈને આપણામાં ફોન આવતો કે પરેશભાઈ હું તમને મળવા આવું છું, તો મેં તો વૈયા વૈયા. તો જો ભાઈ મોટા YouTuber છે અને આપણને મળવા આવે છે, તો ચાલો આપણે એને મળવા જઈએ ને આપણી વાટે ભાઈ બસ સ્ટેન્ડમાં ઊભા છે. તો ચાલો આપણે જલ્દી જલ્દી એની મુલાકાત કરી લેવી. આપણે તો વાત કરતા હતા કે ભાઈ હરીશભાઈ જે ઉગામેડીથી સાઈન આપણને મળવા આવ્યા છે, તો જો આપણે હરીશભાઈ મળવા આવી જશે અને આપણે આપણે એની મુલાકાત કરાવી. હરીશભાઈ સીતારામ.
કેમ છે સીતારામભાઈ, કેમ છે બધા? તો ખૂબ તમને મળીને આનંદ થયો છે હવે.
બસ મજા.
અને સ્પેશિયલ તમે તમારો કિંમતી સમય બગાડીને અમને બસ સ્ટેન્ડ લેવા આવ્યા એ તમારો આભાર. ચાય પાણી પીધા અને અત્યારે લગુ ભાઈ હુવાણી કરી હતી ફર્સ્ટ ક્લાસ.
હા
અને હવે જઈએ છીએ અમે ભાવનગર. તો પરેશભાઈને થોડોક સપોર્ટ કરજો ભાઈ, કેમ કે એમને કોમેડી સારા એવા બનાવશે, વ્લોગ બનાવે છે અને લાઈવ ક્યારેક સાંજે થાય છે, તો જરાક અને સપોર્ટની જરૂર છે ભાઈ, થોડોક સપોર્ટ કરજો અમારા વિશે. મારી ચેનલને ન કરો તો કાંઈ નહીં, પરેશભાઈની ચેનલને સપોર્ટ કરજો ભાઈ, કેમ કે એને જરૂર છે અત્યારે સપોર્ટની થોડીક.
ભાઈ.
તો ફેમિલી મેમ્બર સમજીને સપોર્ટ કરજો ભાઈ, અને અમે પણ સપોર્ટ કરીએ છીએ ફૂલ. તો તમારો ભાઈ આપણે બધા વીડિયો જોવી છે ફરજિયાત, અમે જોવી છે એના, તમે પણ એકવાર જોજો. અને પરેશભાઈ આપણને આવ્યા છે, ચા પાણી પી લીધા છે ભાઈ, બસ આટલું જ છે, જરાક સપોર્ટ કરજો.
તો ભાઈ અમે હરીશભાઈની ભાઈ મુલાકાત કરી, ભાઈ બહુ મજા આવી હરીશભાઈ હારે, કારણ કે ભાઈ એ પણ આપણી ઘોડે છે ફેમિલી વીડિયો બનાવે છે અને ભાઈ મસ્ત મજાની કોમેડી અને શોર્ટ વીડિયો ત્રણેય જે આપણે બનાવી છે એ રીતના જ ભાઈ હરીશભાઈની બનાવે છે, ફેમિલી કોમેડી અને ભાઈ શોર્ટ વીડિયો ભાઈ સુપર બનાવે છે. અમે પણ એના વીડિયો જોઈ છે. તો ખાસ કરીને અમારા સબસ્ક્રાઈબર યુટ્યુબ ફેમિલી બધા મિત્રોને કહું છું કે ભાઈ હરીશભાઈની ચેનલને ભાઈ મુલાકાત કરજો અને આપણે એની ચેનલનો આપણે આપી જ દઈશું. તો ખાસ કરીને હરીશભાઈની ચેનલને પણ મુલાકાત કરજો, એ ભાઈ આપણી ઘોડે ફેમિલી વીડિયો જ બનાવે છે. તો આપણે તો એના વીડિયો તો આપણે ડેલી જોવી છે.
એક ફેમિલીમાં સીવી એટલે ફેમિલીમાં હોય રહેવાનું છે, સપોર્ટ પણ કરવી છે એકાબીજીનો, કેમ કે સપોર્ટની અત્યારે જરૂર છે એકાબીજીને.
હા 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 હા
અને ભાઈ અત્યારે તો ફેમિલી મેમ્બર એટલે એ પોતાના ઘોડે આપણે રહેવાનું હોય, કે યુટ્યુબ ફેમિલી છે એક, એટલે એ ફેમિલી ઘોડે જ આપણે રહેવાનું છે.
હા
અરે ભાઈ અને હેઠ સુધી આપણે સપોર્ટ કરવાનો છે અને હારે રહેવાનું છે, પણ આપણે સપોર્ટ તો એવો જ રહેશે, પહેલે હતો એવો જ રહેવાનો છે ભાઈ.
હા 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 હા
તો ખાસ એવા વિડીયા ભાઈ અમારે પરેશભાઈ બનાવે છે, અમને પણ ખૂબ આનંદ થાય છે જોઈને. અમે આખો દી જોઈએ છીએ, એમના વ્લોગે જોઈએ છીએ, તો તમે પણ એકવાર જોઈ લેજો ભાઈ, ખાસ એવો સપોર્ટ કરજો તમે પરેશભાઈને.
ને આપણે જો હરીશભાઈને આપણે પહેલાં એક વાર મુલાકાત કરી નથી, અને કારણ કે આપણે ફોનમાં અમારે જો વાત થતી કે ભાઈ વલભીપુર આવશું ત્યારે મળશું, તો ખાસ આપણને સાંઈ આપણે જો હરીશભાઈ આપણને મળવા આવ્યા છે.
સ્પેશિયલ ભાઈ આજે પહેલી મુલાકાત કરી છે પરેશભાઈ હારે.
આ ને ને એ ભાઈ જતા હતા ભાવનગર જતા હતા એના કામે, પણ એ કે લ્યો કે આપણે મળતા જઈએ. તમે તો ચાલો વહી આવો તમે, આપણે મુલાકાત કરી લઈએ. ને આપણને જો ખૂબ દિલથી ભાઈ આનંદ થયો હરીશભાઈને મળે ને. હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. હા હા ચાલો મિત્રો, આજે આપણે તો કારખાનેથી રજા પડી ગઈ છે ને લાઇટ પણ વહી ગઈ હતી ને હીરા પણ ખૂટી ગયા હતા.
મળીશું, જય માતાજી.
આજે આપણે જો રજા પડી ગઈ છે ને આપણે ફર્સ્ટ ક્લાસ આપણે અહીં બેઠી ગયા છે. અમારા મેડમ તો બેસી ગયા છે.
હા,
ભાઈ આજ તો ભાઈ અમારા ખાસ મિત્ર એવા હરીશભાઈ ઉગામેડીથી આપણને મળવા આવ્યા હતા, કારણ કે કાઠેઠથી લગભગ એનું ગામ ઉગામેડી અહીંથી પિસ્તાલીસ કિલોમીટર આગળ થતું હોય છે. એ છતાં રસ્તામાં આવ્યા એટલે અમને ભાઈ મળવા આવ્યા હતા અને જતા હતા એ ભાવનગર. એ હરીશભાઈનો આપણામાં ફોન આવ્યો હતો કે હરીશભાઈ હું વલભીપુર આવું છું. અમે તો વૈયાવો વૈયાવો ભાઈ, welcome જ છે. અને આપણે હતા કારખાને. પછી ભાઈ એનો ફોન આવ્યો ને ભાઈ હરીશભાઈ યારે મુલાકાત કરી, તો હરીશભાઈ યારે ભાઈ બહુ મજા આવી અને ભાઈ ગુડ માણસ છે. તો ભાઈ એને હારે મને દિલથી બહુ મજા આવી. પછી તો ભાઈ ચા પાણી પીધા હરીશભાઈ હારે અને ઘડીક ચર્ચા કરી. ને ભાઈ તો ખાસ કરીને આપણે યુટ્યુબ ફેમિલીને અને આપણે સબસ્ક્રાઈબરને બધાને ખાસ કરીને વિનંતી કે હરીશભાઈની ચેનલને ભાઈ મુલાકાત લેજો. મસ્ત મજાના બ્લોગ બનાવે છે અને કોમેડી અને શોર્ટ વીડિયો બધા વીડિયો બનાવે છે અમારી ઘોડે. ભાઈ આજ તો દિલથી ભાઈ મજા આવી ગઈ.
હરેશભાઈ ની આવ્યા હતા, લેતું ન હોય અહીંયા.
ભાઈ એવું હતું કે મેં હરીશભાઈને કીધું હાલો ઘરે ચા પાણી પીવા, તો હરીશભાઈ કે ઘરે નહીં થવું, મારે મોડું થાય છે. હરીશભાઈ ઘરે ન આવ્યા.
હું તો વાટ જોતી હતી, મેં કીધું હમણે આવે હમણે આવે.
પછી એમાં થયું કે હરીશભાઈ આવવાના હતા, આપણને ફોન કર્યો હતો કે પરેશભાઈ હું આવું છું, તો મેં તરત મેં તરત મેં ઘરે ફોન કરી દીધો હતો. મેં તો હરીશભાઈની ફેમિલી સાથે આપણે ઘરે આવે છે.
પછી મેં કીધું ફોન નથી કરવો, મેં કીધું હમણે આવશે, મેં કીધું મોડા નીકળ્યા હોય ને એટલે એમ.
હરીશભાઈની ભાઈ મોડા થયા હતા, કારણ કે ઘરે આવવાની ઘણી ઓલી કરી કે ઘરે નહીં થવું, આપણે રોડે રોડે આપણે ચા પાણી પી લેવી અને મુલાકાત કરી લેવી. અને અમારા મેડમ વાટે હતા કે ફેમિલી સાથે આવે. હા
હા, મેં કીધું કાજલબેન ને હરેશભાઈ ની આવે છે તો મને તો આમ ખુશી માતી નહોતી કાંઈ, તો નહીં આવે મેં કીધું, પછી કોને ખબર મેં કીધું હવે.
ભાઈ અમારી એની હારે પહેલી મુલાકાત હતી અને તે અમારા ફોનમાં વાત થઈ છે એક જ વાર લગભગ ફેસ ટુ ફેસ આપણે હરીશભાઈ હારે મુલાકાત કરી. તો ભાઈ દિલથી મજા આવી હરીશભાઈ હારે. ઘણી મેં ટ્રાય મારી પણ ઘરે આવ્યા નહીં, આવ્યો હોત તો મજા આવે છે.
હા, આવ્યો હોત ને તો મજા આવે તો ઘરે, પણ એ કાજલબેન ને ઈ નહોતા એટલે નો આવ્યો હોય, બીજું હું.
હવે હા તો ભાઈ એને જવું તો ભાવનગર દવાખાને, એટલે ભાઈ નો આવ્યા. રસ્તામાં વલભીપુર આવતો હતો તે કે પરેશભાઈ મળતા જાય. બધું ભાઈ સારું ને ભાઈ, અમારા નાના માણસોની મુલાકાત લીધી હરેશભાઈ. તો ભાઈ આજનો બ્લોગ આ રીતનો હતો. આજ આપણે અત્યારે હવે બ્લોગને આપણે એન્ડ આપી દેવી અને અમારો વિડીયો આવો હતો. તો ભાઈ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે આપણે બ્લોગને પૂરો કરવી. જય શ્રી રામ.
અમારા વિડીયોને લાઈક, શેર કરી દેજો. જય શ્રી રામ, ટાટા.